Surat શહેરમાં પાનના ગલ્લા વિક્રેતાઓ સામે પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગાંજા જેવા કેફી પદાર્થોના સેવન માટે વપરાતા ગોગો પેપર, હુક્કા ચારકોલ તેમજ જુવેનાઇલ એક્ટ હેઠળ તમાકુ વેચનાર સામે કાર્યવાહી કરી છે. ઝોન ફોર પોલીસ વિસ્તારમાં આવેલી ઉમરા, અઠવા, વેસુ, અલથાણ, ખટોદરા અને પાંડેસરા સહિતના છ પોલીસ સ્ટેશન વિસ્તારમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. તો આ દરમિયાન નિયમ વિરુદ્ધ ગોગો પેપરનું વેચાણ કરનાર તેમજ જરૂરી બિલ ન ધરાવતા કુલ અઢાર પાનના ગલ્લા વિક્રેતાઓની પોલીસે ધરપકડ કરી લીધી છે, જેમાં અઠવા વિસ્તારમાંથી ચાર, પાંડેસરા વિસ્તારમાંથી પાંચ વિક્રેતાઓનો સમાવેશ થાય છે. પોલીસે સ્પષ્ટ કર્યું છે કે ગોગો પેપરનું વેચાણ ગેરકાયદેસર નથી, પરંતુ નિયમનું ઉલ્લંઘન કરી અથવા દસ્તાવેજ વિના વેચાણ કરનાર સામે ભવિષ્યમાં પણ કડક કાર્યવાહી કરવાની રહેશે.
जितने भी ये पान के गल्ले या सिगरेट के शॉप्स ये सब आते हैं, इसमें अगर किसी भी तरह की गैर कायदे से प्रवृत्ति चल रही है तो उसके खिलाफ पुलिस ने कार्यवाही की है, जिसके अंतर्गत अठवा, उमरा, वेसू, पांडेसरा, खटोदरा और अलथान, इन छह विस्तारों में हमने चार तरह की कार्यवाही की है, जिसमें कि सिगरेट के शॉप्स वाले अगर यंग बच्चों को किसी तरह की गैरकानूनी चीजें बेच रहे हैं तो उनके अंदर जुवेनाइल जस्टिस एक्ट के तहत कार्यवाही की गई है। साथ ही साथ अगर किसी तरह के पदार्थ जिनका कि उनके पास बिल नहीं है और कहाँ से वो लेकर के आए हैं, ये अगर वो पुरावा नहीं दे पाए हैं तो उनके अंदर भारतीय नागरिक सुरक्षा संहिता की कलम पैंतीस वन ई के मुजब कार्यवाही की और कब्जे किया गया है।